લાય આજ તો મનુભાઈ જવું અને પેલા ગુરુ મહારાજ પાસે જવું અને બધી શક્તિઓ મેળવી દઉં. આ વિશ્વમાં બધું હું શક્તિઓ મેળવી અને પછી પાવન થઈ દઉં. <laughs> લાય તાર મનુભાઈ જવું.
બોલ દીધા, ઘણા દાડે તું તો ભેળો થયો.
અલ્યા મનુ હોભળ, આજે પૂનમ છે કે નહીં?
હા બોલ. આજ પૂનમ ખરી.
તો મારે તારે કોમ કરવાનું તારે
એટલે એવું ચેવું કોમ તારા પાસે?
તારે મારે હંગાથી આવવાનું, પેલા વઢિયારી વાળા ગુરુ મહારાજ ખરા ને, ત્યાં જવાનું હે.
હા, એટલે એ ગુરુ મહારાજ વડિયારી વાળા એ ચેવા છે?
અલ્યા વઢિયારી વાળા ગુરુ મહારાજ એટલે આખો દાડો વઢિયારીમાં જ રહે, એ બહાર નીકળતા નહીં.
નહીં, પણ એ શું કીધું પણ?
અલ્યા હોભળ, આજ પૂનમ હે પૂનમ, એટલે મને બોલાવ્યો મંત્રાલવાળા બધી શક્તિઓ વાળા લેવાની.
હા, એવા મંત્રો ને એવી શક્તિ ને એવું તને ચોથી અરે આલશી?
અલ્યા ગુરુ મહારાજે મારી વાત થઈ ગઈ હે.
આ શાણ તને વાત કરી છે?
વચ્ચે હું જોતો ને એમના ભાઈ, એટલે હવે આપણે ત્યાં જવાનું.
હા,
બોલ
એટલે તું જોય તો હું આવું તારા અંગાત વળી.
ના, તારે આવવાનું જ છે.
એટલે આ તારે આ તો તું જબરું કર્યું.
આજે પૂનમ હોય ને તો આપડે ગુરુ મહારાજ પાસે જઈએ.
હા
ચલે હેડતા, લે હેડતા.
હા
વસનમ મે જાયા મે ઇતિ મે મે કુર્વાણમ કાલ વૃકો મે હંતિ પુરુષાજમ સ્વાહા. હે ભૈરવ, હે ભૈરવ, મને મંત્ર આપ. આજ મારો ભક્ત, મારો સાધક દુનિયા આજ આવવાનો છે, તે મારે એને એક મંત્ર આપવાનો છે. હે ભૈરવ, મને શક્તિ આપ. એ શક્તિ મારે દુનિયાને આપવાની છે. વસનમ મે વસનમ મે છાયા મે ઇતિ મે મે કુર્વાણમ કાલ વૃકો મે હંતિ પુરુષાજમ ઓમ સ્વાહા. વસનમ મે વસનમ મે
મનુ, આ
હા,
છાયા મે ઇતિ મે મે કુર્વાણમ કાલ
વરિયાળી વાળા બાબા,
અલ્યા હોય તું મને
વૃકો
અલ્યા
ચો લઈને
પુરુષાજમ
અભર અવાજ આવે મહારાજ નો.
ઓહો, હે પણ તું ચો હોય લઈને આવ્યો ભાઈ?
ભૈરવ પસંદ થા.
અલ્યા
વસનમ મે જાયા મે ઇતિ મે મે કુર્વાણમ
અલ્યા મારા વર્ષે તું હોય ચો મને લઈને આવ્યો હું બીજા નહીં કે.
અલ્યા મનુ બીવાય નહીં, મારા હંગાત યાર હું બેઠો છું.
કાલ વૃકો મે હંતિ પુરુષાજમ ભૈરવ પસંદ થા.
આ તો સંત કેવાય.
અલ્યા તું મને મને
વસનમ મે વસનમ મે જાયા મે
તું યાર ગભરાઈ દો યાર.
અલ્યા મને બીક લાગે છે.
અલ્યા પણ હું બેઠો નહીં, આ તો સંત મહાત્મા વડિયારી વાળા બાબા, વડિયારી વાળા. એટલે
ભૈરવ પસંદ થાવ.
પણ તું કોઈ મને ચો લઈને આવ્યો?
ના તું હેડ મારા હંગાત યાર.
વસનમ મે વસનમ મે જાયા મે ઇતિ મે મે કુર્વાણમ કાલ
અલ્યા
જો આવી ગયા સંત વડિયારી વાળા બાબા.
વૃકો મે હંતિ પુરુષાજમ ઓમ સ્વાહા.
અલ્યા
ભૈરવ પસંદ થાવ, ભૈરવ પસંદ થાવ. વસનમ મે
જય ગુરુ મહારાજ.
આવ દુનિયા આવ.
હે, આ ભાઈ કોણ છે?
આ મારો ભાઈબંધ છે ગુરુ મહારાજ.
આ તો તને પણ હું મંત્ર આપી દઉં.
આપો બા.
બેસ આ બાજુમાં. જો, હું ભૈરવ મંત્ર તમને આપું છું, ધ્યાનથી સાંભળજો. તમારા મિત્ર તમે પણ ધ્યાનથી સાંભળજો. ભૈરવ, મને મંત્ર પ્રદાન કર. હે ભૈરવ, મને મંત્ર પ્રદાન કર. દુનિયા, ભૈરવે મને મંત્ર પ્રદાન કર્યો એ હું તને કાનમાં કહું છું, સાંભળી લે.
બોલો ગુરુ મહારાજ. હા હા,
બે મંત્ર આપેલો યાદ રહી ગયો?
યાદ રહી જાઓ ગુરુ મહારાજ. ઓ બાપા રે, આ ગુરુ મહારાજ તો આશીર્વાદ આલે હે, કાટકો ખોખડો કરી નાખી. ઓ બાપા રે, ગુરુ મહારાજ મંત્ર યાદ રહી ગયો તાર.
સાંભળ, આ મંત્રથી તો કાલે શમશાનમાં જજે, બરાબર?
હા
શમશાનમાં જઈ કંકુનો હાથીઓ બનાવજે અને એના વખત એના ઉપર કંકુનું પ્રદાન કર્યા જજે. અને આ મંત્ર અગિયાર વખત એના ઉપર કરીશ એટલે તને એક જન પ્રસન્ન થશે. અને એ જન પ્રસન્ન થાય એટલે એ જનને તું જેટલું કહે એટલું એ જન કામ તારું કરશે.
ચોક્કસ ગુરુ મહારાજ, તમારા આદેશ મુજબ આજે જ બપોરે સ્મશાનમાં જઉં છું અને તમે કહી પ્રમાણે કાર્યવાહી કરી દઈશું. જય ગુરુ મહારાજ. મનુ તમ બીવાઈ બીક લાગે?
દીના, અલા તું, અલા મને ભીખ લાગે છે. આ બાપુ બા, મને ભીખ લાગે છે.
અલા હા, લેટ જીએ જીએ થોડી. હા લેટ જીએ. બીવાબા ના હોય ગોડા, હું હતો રંગાને આ તો ગુરુ.
હા દિનભાઈ, આ બા આ બાબુજી હે ને, પણ આ અમને વઢિયારી એમ રહીશું ત્યારે ભમરા મમરા કઈ કોઈ કહેતા નહીં એમને કોઈ.
બોલો મનુભાઈ. અલ્યા મન્યા, આ બાબાનો ચમત્કાર કેટલો હતો તો એ જોયો તો?
હા,
ભેરો ભેરો કરે એટલે ભમરાવું કરીને બધું નાહી જાય એમના પાસે, બધી શક્તિઓ પ્રદાન તો હોય.
એવું સારું.
હા
પણ આ તને કોનમાં હું કીધું તી ને, એને હું કર્યું કોઈ ખબર નહીં પડતી આની.
મનુ, એ ના કહેવાય, એ ના કહેવાય.
અરે કે તો ખરો મને.
હોબર, આજ બપોરે બે વાગે સ્મશાનમાં જવાનું હોય ને.
હા, એ ઈ તો જવાનું કે તું.
અલ્યા હું બેઠો ને મારા બાપાની શક્તિઓ બધી ગુરુ મહારાજની
એટલે પણ આ જઈશું તો આપણો તકલીફ નહીં પડે.
બિલકુલ બિયાબાર નહીં. મહારાજની બધી શક્તિઓ અને હું નહીં બેઠો. બપોરે બે વાગે જઈને એમને જે કીધી ને એ પ્રમાણે બધી વિધિ કરવાની હે, તારમાં અંગાથી જ રહેવાનું, બિયાબાન નહીં.
અલે અલે મારું તો મૂતર છૂટા હે યાર મને.
અલ્યા મન્યા તો ડરપક રોય.
હા
આ સંત મહાત્માની શક્તિઓ કેટલી હતી. બેરો બેરો કેવું બોલતા હતા.
અરે અરે એ તો અડી ખબર જબરજસ્ત બોલ્યો ભાઈ.
હા, તો બિયાબાન ના હેડ ગીરી શક્તિઓ બધી આપણી જોડે છે.
તો હેડ તર હું થોડો કાઠો થઈને આવું છું.
કાઠો થઈ જાય મારા અંગારી હેડ લે હેડ.
હા
મનો, પેલા ગુરુ મહારાજે કીધું ટાઈમ થવાયો કે ઘરમાં જઈને સાધન સામગ્રી લઈ આપણે નીકળી જઈએ સ્મશાનમાં જવા.
હા અલ્યા અલ્યા મસોણમાંથી બીક લાગે તો.
અલ્યા ના લાગે, હું નહીં.
અરે ના ના, એ તો બીક આપણે જબર લાગે છે તું.
અરે ના લાગે યાર, મોર આપણો મંત્રો છે બધું હોય મારા ભાઈ.
અ દિનભાઈ, અરે બધું કરવા તૈયાર હું, પણ આ મને કેટલી બીક લાગે છે, તું આ મને ચોલ લઈને હેડ્યો છે.
હા બોલ મનિયા. અલ્યા મનિયા, બિયાવા નહીં, આપણે ગુરુ મહારાજે મંત્ર નહીં આલ્યા અને હું બેઠો યાર.
અરે ના ના, મને બહુ બીક લાગે છે. તમે શમશાનમાં લઈને હેડ્યા છો ને મને, પણ બરાબર ધોન મારી મારી કાળજી લેજો. તમારે તો બરાબર હે, પણ મારી કાળજી લેજો, મને બહુ બીક લાગી જાય છે બીજા.
અલ્યા ના બીવા, મારા અંગાથી હેડ, હું બેઠો યાર વાઘ જેવો, તું ગભરાવા નહીં.
અરે ના ના, બરાબર. અદિનભાઈ, આ શમશાનમાં જતા જતા મારું ધોતિયું ના નેહરી જાય તો નાખજો.
બોલ મનિયા. અલ્યા મનિયા, હું આ દુનિયો ટાઈગર બેઠો, હું ચિંતા કરે તું?
અલ્યા મને એટલી બીક લાગે છે તો હાલ મને તું અંગાત લઈ દો, પણ મને જબર બીક લાગે છે. બોલ.
અલ્યા ના બીવા, તારા અંગાથી વાઘ બેઠો લે.
હારે હેડો. અલ્યા દિનભાઈ, આ જંગલ જેવું છે ને તું હોય તો લાવ અને શમશાન કેટલા છે?
અલ્યા મનિયા, એકના એક વાત હું બોલ બોલ કર્યું, મારા અંગાથી હેડ. અને સ્મશાન આ રહ્યું વેદ છેટું છે યાર હવે.
અલ્યા અલ્યા પણ મને હાચવજે, મને બરાબરની બીક લાગે છે.
અલ્યા ના લાગે, મારા અંગાથી હેડ તું તાર.
અરે અલ્યા દીના, આરે શમશાન
આવી ગયા ને સ્મશાન.
આઈ ગયો.
હા હોય, આપણે બધી વિધિ કરવાની ગુરુ મહારાજે કીધી એ પ્રમાણે.
અલ્યા પણ આ પણ મને બીક લાગે છે, તું કોક બીજું ગોઠવણ તૈયાર કર.
અલ્યા ચિંતા ના કર, હું બેઠો અને ગુરુ મહારાજના મંત્રો આપણા જોડે, તું ચિંતા ના કર,
અલ્યા વાત સાચી, મંત્રો હ, પણ આપણો હોય મંત્રો કાઢી નાખશી. આ આ ચારે બાજુ આ ચારે બાજુ ખરાબ બફોરે આ તું હોય લાયો, તું વિધિ કરો મોડ.
કશું ના થાય તો આ ઉતાર.
લે ઉતારું છું હવે.
આ તો નીચે ઉતાર, આ તો કોઈને ખબર ના પડે તે વિધિ કરવી પડે. આપણે હના માટે આવ્યા તને ખબર નહીં હજી.
હવે હું બેહું છું ને સર.
બેસ.
મનુ, હવે તું ગભરાતો ના હો.
હા, અલ્યા મને બહુ બીક લાગે છે ભાઈ.
અલ્યા ના લાગે, તું જો હું આ કરું એ.
હા,
ઓવર. ઓમ ભમ ધમ ધન ધપ કોક કોક ટોક ઓમ આ હા. અને અંદર આવી જા તું.
કોના અંદર ને?
ઓવર. અને અંદર લાવી દે બધું.
હા, લાયો.
હવે હોભળ, ઓય આપણા સાપ કે સાથીઓ બનાવવાનો હ.
હા, સાથીઓ બનાવો. હો,
ઓ સાથીઓ બનાવી દે.
સાથીઓ બનાવું.
હા, સાથીઓ બનાવી દે.
શું કર્યું આ?
અલ્યા મનિયા, અલ્યા તું
અલા મને બીક લાગે છે. અલા આ હું ગોઠવ્યું તમે?
આ તો ગુરુ મહારાજ પ્રમાણે આજ્ઞા પ્રમાણે પેલું પાલન કરીએ તો જ ધન પ્રગટ થાય.
બસ વાત સાચી હ, પણ તોય ખુલ્લું ના રહે, નકર ખાઈ જશે આપણને. આ જન એવો છે.
તું ચિંતા ના કર, તું ચિંતા ના કર, હું બેઠો અને ગુરુ મહારાજના મંત્રો ચાલુ કરું છું હમણાં.
હા, એવા સેવા મંત્રો તો એ બોલશો?
અરે બોલું તું જો હમણાં.
હા, એટલે જન આવશે નથી.
હોવે હોવે હોવે, હાજર તો કરીએ તો જ કોમ થશે ને તારે.
અલ્યા તો ના બોલાવશો.
અલ્યા બોલાવે તો કોમ કેવી ના થાય બધું?
અલ્યા પણ બોલાવશો તો ખાઈ જશે અમોને.
કશું ના થાય, તું ગભરાય નહીં. જા ગુરુ મહારાજ મંત્રો ચાલુ કરું હવે.
એવા સેવા મંત્રો બોલશો, જબરજસ્ત બોલશો.
અરે જબરજસ્ત તું જો. ઓમ ભંબા.
અલ્યા આ સઠ્ઠીનું ધાવણ મારું કાઢી નાખશો તમે.
તું બોલ્યા કર બે જાવ મનો.
હા.
આ મંત્રો તાર ચાલુ કરું, તું વચ્ચે બોલતો ના. તને બહુ બીક લાગતી હોય એટલે આ દાડીઓ તાર જોડે રાખ, પકડી રાખજે. ઓમ હોમ ફટ, ફરતો જન હાજર થાય, ફરતો જન હાજર થાય. ઓમ ઓમ ભટ, ફરતો જન હાજર થાય. ઓમ ઓમ ભટ, ફરતો જન હાજર થાય.
ફરતો જન પ્રગટ થાવ, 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 ફરતો જન પ્રગટ
હા હા, આ ફરતા જનને કોને યાદ કર્યો? મને મારા નામની કોક મંત્રણા કરી રહ્યું છે. મારે ત્યાં પ્રગટ થવું જ પડશે. હા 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 હા, શમશાનમાં મને કોક યાદ કરી રહ્યું છે.
મારા નામના કોઈક મંત્ર જપી રહ્યું છે.
ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ.
શાનમાં હું એકલો નહીં જઉં.
ફરતો જન પ્રગટ
મારે વિદેશની સ્માર્ટ ભૂતની પ્રગટ કરવી પડશે અને પછી અમે બે જણા જઈએ.
ફરતો જન પ્રગટ ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ.
હું મારી અમે વિદેશની સ્માર્ટ ભૂતનીને પ્રગટ કરું છું.
પ્રગટ થાવ, ફરતો જન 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 પ્રગટ થાવ, ફરતો જન
મારી ભૂતની તને જોવા તો હું કેટલાય વર્ષોથી તલપા તને તને જોવા તો હું મારું દિલ આમ ધક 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 થઈ રહ્યું હતું.
ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ,
આજે તને પ્રગટ કરી
ફરતો જન પ્રગટ થાવ, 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 ફરતો જન પ્રગટ થાવ,
હા મારે મને શું કામ પ્રગટ કરી? કામની વાત કરો, આ વાત પછી કરજો.
કોમની વાત તો બરોબર છે.
ફરતો જન પ્રગટ થાવ, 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 ફરતો જન પ્રગટ થાવ,
શમશાનમાં આપણે મને કોઈ મારા નામના મંત્ર કરી રહ્યું છે, તે એટલા માટે હું તને સાથ લઈ મારા સાથે તારે આવવું પડશે. ચાલો,
તમારે સાથે લઈ જવા માટે મને પ્રગટ કરી હતી, તો ચાલો શમશાનમાં જઈએ આપણે.
ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ
ચાલો.
ચાલો.
થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ.
હા, ગુરુ મહારાજના આદેશ મોહન, એ ફરતો જન પ્રગટ થા, ફરતો જન પ્રગટ થા, ફરતો જન પ્રગટ થા.
આ દિલભાઈ, આ દિલભાઈ કોણ આવ્યું?
હા મનિયા, આ ગુરુ મહારાજના આદેશથી આપણે જે મંત્રો જપ કર્યા એ જન આવ્યો છે.
હા હા, અત્યારે બોલાયા તમે?
હા,
આ મને બીક લાગે છે.
તું બોલ્યા કર બેસ, બોલ્યા કર બેસ મનિયા.
ના ના, મને બીક લાગે. ના.
આ ફરતા જનને ખરા બફોરે કોને યાદ કર્યા?
ગુરુ મહારાજની દયાથી આ દુનિયાએ તમને યાદ કર્યા.
બોલો, તમારે શું કામ હતું?
મારે તમારી પાસેથી ઘણા બધા કામ કરાવવાના છે.
ઘણા બધા કામ કરાવવા હોય તો હું તમારા જોડે મારી આ સ્માર્ટ ભૂતની મૂકતો જાઉં છું.
હા,
એ તમારા બધા કામ કરશે, પણ એ તમારે એને કામ બતાવી જ જવું પડશે, નકે તમને મારી નાખશે કામ નહીં હોય તો.
કશો વાંધો નહીં ગુરુ મહારાજ, તમે કે પ્રમાણે મૂકતા જો, મારે ઘણા બધા કામ કરાવવાના છે એમની જોડે.
હે ભૂતનાથ, આ મનુષ્ય જન્મમાં જવા માટે મને પુરુષનો અવાજ આપો.
બોલો. આજથી ભૂતની તારો પુરુષનો વાત થઈ જશે. ચાલો, તાણે આ ભૂતની મૂકીને હું જાઉં છું.
ભૂતને મૂકીને જાઓ, પણ જો કામ નહીં કરે તો પછી શું કરવાનું મારે?
તો શમશાનમાં જઈને મારા નામના જપ કરજો, હું હાજર થઈ જઈશ.
એ હારું તારે.
બોલો મારા કામ, મારે શું કામ કરવાનું છે?
તમારે તો મારા ઘણા બધા કામ કરવાના છે, પણ અત્યારે તમારો ભૂત મૂકીને ગયો છે, તો તમે મારી સાથે ઘેર ચાલો, તમને બધા કામ ત્યાં હું બતાવીશ.
સારું,
હા મનિયા, હવે બીવાતો નહીં.
હા, એ ડાઘો જતો રહ્યો, સારું થયું. આ ભૂતની બરાબર છે, ભૂતની તો ડેડ ઓછો લાગે, પણ ડાઘાથી બરાબર બીક લાગતી હતી.
હા તો એક કામ કરો, બીવાયા વગર હવે ભૂત પ્રગટ થઈ ગયો, સ્મશાન આપણે સાજી કાઢ્યું, આ ઉપાડ આપણે ઘેર જઈએ.
હા હા હા, અરે હંગાત આવશે.
ઓહો, હવે ચિંતા લે, બધું ઉપાડ.
હા હંગાત.
હા બધા ટોકન ઉપાડ લે, લે
હા હા
લે ઉપાડ દે બધું, લે આપણા ઘેર જઈએ. ચલો ભૂત મારા ગાડી, તમને ઘેર કામ ચાંબુ.
દિનભાઈ,
બોલ ભાઈ.
હવાર પડી ગયું હો અને મને તો આખી રાત ઊંઘણી હઈ.
હા
અને પેલી ભૂતની તો જી.
અલ્યા મનિયા, પેલા ભૂતે નતું કીધું તો આનો કોમ બતાય બતાય કરજો, એટલે એને આજ રાતે દસ વીઘા જમીન બાવા મોકલી હે.
હા હા, દસ વીઘા જમીન.
હા આ તો પોણી ફટાફટ આવતું નહીં બોરમાંથી, નકર પંદર વીઘા એકી રાતમાં પડી દે.
એટલે મને ઓહો હો હો, આ તો મને તો બીક લાગે હે યાર. પણ હવે મારે શું કરવું? હવે હું જવું બરાબર, હું જઉં છું અત્યારે યાર, મને બહુ બીક લાગે એનાથી.
તું બીવાય નહીં, હું બેઠો નહીં.
હા, તમે બેઠા છો ખરા, પણ મને બહુ બીક લાગે છે એની. હવે મારે હું હું હવે નહીં આવું ભાઈ.
તમારું બધું કામ રાતે પાઈને જ આવતી રહી હું. મને બીજું કામ બતાવો.
આ તો હભળ, આ તો હજુ તુવે ટોટા ખાવાનું મન થયું હે. તો આપણા ખેતર પેલે પાણી પાયું ને એની બાજુમાં લહણ હ, તો લહણ ચૂંટતી આય.
જો કામ.
દિનભાઈ, આ જતીરી સારું થયું,
એટલે મનિયા હમણાં હાલ લહણ લઈને આવતી રે હ.
લહણ ચૂંટવા જઈ
ઓવે
અને કોમ એનું કરશે બધું, એ
હા હા બધું કશે તું જો હમણાં આયા ભેગી.
બધું કોમ કરે. મને તો આની બહુ બીક લાગે છે દિનભાઈ, બહુ બીક લાગે મને. તમે આનું આ કોમ બધું કોમ કરે એટલે જોરદાર કહેવાય.
આ તમારું લસણ ચૂંટી ખોલીને કમ્પ્લીટ કરીને લાવી.
હા તો હોભર, આ કામ તો તે પતાવી દીધું.
હવે મને બીજું કામ બતાવો.
હા તો હવે આ બેસન તબેલા માટે હજી ચાર પૂરો કરવા માટે જોશે તો પેલા ખેતરમાં જઈને ચાર વાઢી.
અરે દિનભાઈ, આ રહ્યું તો ત્રણ કલાકનું કામ હ. અને આ તો ત્રણ મિનિટમાં કામ કરીને આવી.
એને વાર ના લાગે લ્યા, એ તો ભૂતની હ.
ભૂતની.
હા, એટલે આ લહણ સોલાઈ ગયું. હવે બીજું કામ આપવું એને, પેલા ખેતરની ભેંસો માટે ચાર વાઢી આવો.
દિનભાઈ, આ તો તમારે જબરું કોમ થાય, ફટાફટ કોમ કર્યું હે.
હા તો એના માટે ગુરુ મહારાજ પાસે જઈને નથી પેલી સાધના કરી, અરે આપણે સ્મશાનમાં જઈને કરી, એના માટે કર્યું તો આ બધું.
હા હા,
હમણાં તો ચાર લઈને ફટાફટ આયા ભેગી.
ચાલો
ઘાસનું પાડ્યું આખું વાઢી કાઢ્યું, તબેલાઓ બધી ચાર લાઈન નાખી દીધી. હવે મને બીજું કામ બતાવો.
અમારું હારું ફટફટ કોમ કરીને આવે, બીજું કોમ હું બતાવું એને? હા, તમે જે ઘાસનું પાણી વાઢ્યું એની બાજુના ખેતરમાં એરંડા છે, એની માળો ઉતારતા હો.
હા. ઓ.
ભાઈ, આ બધું કોમ કરે હ, હવે બધું કોમ એને કોમ તો પતાવી દેશે, પણ બધું કોમ પાલી દઈશું પછી એને કોમે શું વળગાડશો?
અલે આ મનિયા, તું ચિંતા ના કર, એ મારા પર છોડી દે, હું એને કોમ બતાવે કરો મારી રીતે.
પણ પેલો મોટો જંત શું કહેતો તો, જો એને કોમ નહીં બતાવો ને તો તમને ખાઈ દેશે.
અલે પણ નહીં, તું ચિંતા ના કર, હું કોમ બતાવો એને, ગમે તે ગમે તે કોમ બતાવો ભાઈ.
કોમ બતાવવું જ પડશે એને.
એ હા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.